સ્વામિનારાયણ ભગવાનના તીર્થધામ વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં 79માં સ્વાતંત્ર્ય પૂર્વની ઉજવણી ભારે હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. આજે Vadtaldham પ્રભુભક્તિની સાથે દેશભક્તિના રંગે રંગાયું હતું. વડતાલ સંસ્થાના ભાવિ આચાર્ય પૂજ્ય Lalji Maharaj અને ચેરમેન દેવપ્રકાશ સ્વામીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડતાલના સદગુરુ સંતો સહિત સંપ્રદાયના સંતો, હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભાવિ આચાર્ય પૂજ્ય લાલજી મહારાજે ભારતની આઝાદીના 79 સ્વાતંત્ર્ય પર્વે સરદાર વલ્લભભાઈ પટેલ, શહીદ વીર ભગતસિંહના યોગદાનનું સ્મરણ કરી ભગતસિંહ, ભગતજી સહિત ક્રાંતિકારી શહીદીના બલિદાનને યાદ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા તેમના સાથે અમિત શાહની ગુજરાતી જોડી દેશને વિશ્વના હરોળમાં લઈ જાય તેવી દેવોને પ્રાર્થના કરી હતી. જ્યારે વડતાલ સંસ્થાના ચેરમેન દેવપ્રકાશ સ્વામીએ ઉપસ્થિત સર્વ હરિભક્તોમાં ભક્તિ સાથે દેશભક્તિ વર્ષે અને તન, મન, ધનથી દેશની સેવા કરીએ અને ભારતના ગૌરવને વધારતા રહીએ એવી ભાવના વ્યક્ત કરી હતી.
ને જ્યારે એવો આશીષ આપ્યા હોય અને રાષ્ટ્રને સંબોધન કર્યું હોય ત્યારે આવો આપણી વચ્ચે પરમ પૂજ્ય 108 Lalji Maharaj શ્રી સર્વપ્રસાદજી મહારાજ, વડતાલ ધામના ચેરમેન પૂજ્ય દેવ પૂજ્ય સંત વલ્લભદાસજી સ્વામી, સૂર્યપ્રકાશ સ્વામી, ગોવિંદ સ્વામી, વડીલ સંતોની જ્યારે ઉપસ્થિતિ છે ત્યારે આવો એકવાર
ભારત માતા કે. જ્યારે રાષ્ટ્રધ્વજ ગવાતો હોય ત્યારે બધા સલામી આપી અને સાવધાની પોઝિશનની અંદર ઊભા રહેશે.
एक साथ राष्ट्रध्वज को सलामी देंगे, सलामी दे।
मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
तुझ पे दिल कुर्बान, तू ही मेरी आरज़ू, तू ही मेरी आबरू तू ही मेरी। तेरे दामन से जो आलून हवा वो तो सलाम।
દેવની ધજા નીચે આપણા દેશની આઝાદીના 79માં પર્વે આજના ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા વડતાલ ગાદીના વર્તમાન યશસ્વી આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદ સાથે.
ધર્મારિત્વાન તત્ર શ્રી કૃષ્ણ પ્રણમામ્યહમ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. સર્વાવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ, એમાં બિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજના પાવન સાનિધ્યમાં આજે જ્યારે આપણા રાષ્ટ્રનું, ભારતનું 79 ઇન્ડિપેન્ડન્સ ડે છે, ત્યારે ખાસ કરીને ધ્વજવંદનમાં ઉપસ્થિત.